ભારતના બીએસએફ જવાન પૂર્ણમ કુમારે ભૂલમાં પાકિસ્તાનની બોર્ડર ક્રોસ કરી હતી, તો વીસ દિવસ બાદ પૂર્ણમ કુમારને ભારત પરત મોકલવામાં આવ્યા છે. પાકિસ્તાને ભારતના બીએસએફ જવાન પૂર્ણમ કુમારને પરત મોકલ્યા છે. તેઓએ ભૂલથી બોર્ડર ક્રોસ કરી હતી. પરિણામે પાકિસ્તાને આજે તેમની અટારી વાઘા બોર્ડરના રસ્તેથી પરત ભારત મોકલ્યા છે. લગભગ તેઓ વીસ દિવસ પાકિસ્તાનના કબજામાં હતા. કોન્સ્ટેબલ પૂર્ણમ કુમાર સવારે સાડા દસ કલાકે વતન પરત ફર્યા છે. તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. મળતી માહિતી મુજબ પૂર્ણમ કુમાર ત્રેવીસ એપ્રિલે ભૂલથી ઇન્ટરનેશનલ બોર્ડર ક્રોસ કરી અને પાકિસ્તાન પહોંચી ગયા હતા. ત્યારબાદ પાકિસ્તાનની રેન્જર્સે તેમને કબજામાં લઈ લીધા હતા. તેઓ પંજાબના ફિરોઝપુરમાં તૈનાત હતા. આ ઘટના જમ્મુ કાશ્મીર પહેલગામ હુમલાના આગલા દિવસે થઈ હતી, જે બાદ ભારતે સાત મેના રોજ ઓપરેશન સિંદૂર હેઠળ આતંકી ઠેકાણા ઉપર હુમલા કર્યા. પાકિસ્તાને પણ જવાબી હુમલો કરતા માહોલ ગરમાયો હતો. તો ભારત અને પાકિસ્તાન વચ્ચે તાજેતરમાં તણાવ વધ્યો હતો અને બંને દેશો વચ્ચે મિસાઇલ તેમજ ડ્રોનનો ઉપયોગ કરી એકબીજા ઉપર હુમલા પણ કરવામાં આવ્યા હતા. આતંકવાદ સામે ભારતે પાકિસ્તાનને યોગ્ય જવાબ આપ્યો છે. આ પછી બંને દેશો વચ્ચે યુદ્ધ વિરામ થયો. જોકે યુદ્ધ વિરામ પછી પણ ચૌદમી મેના રોજ બીએસએફ અને પાક રેન્જર્સે તેમના વિસ્તારોમાં પકડાયેલા સૈનિકોને શાંતિપૂર્ણ રીતે પરત કર્યા છે. ફિરોઝપુરમાં પાકિસ્તાન સરહદ ઉપરથી પાકિસ્તાન રેન્જર્સ દ્વારા ભારતીય સૈનિકની ધરપકડ કરવામાં આવી હતી. તો બીજી તરફ બીએસએફે રાજસ્થાનમાં ભારતીય સરહદ નજીક એક પાકિસ્તાની રેન્જર્સને પકડ્યો હતો. સૈનિકના બદલામાં ભારતે પાક રેન્જર પણ પાકિસ્તાનને સોંપી દીધો છે. તો રાજસ્થાનના શ્રી ગંગાનગરમાં ભારત પાકિસ્તાન આંતરરાષ્ટ્રીય સરહદ ઉપર બીએસએફે એક પાકિસ્તાની રેન્જરની ધરપકડ કરી હતી. પાકિસ્તાન રેન્જર સરહદ પાર કરી અને ભારતીય ક્ષેત્રમાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહ્યો હતો. આ સમયે સરહદ ઉપર તૈનાત સૈનિકોએ તેને જોયો અને ત્યારબાદ રેન્જરને પકડી લેવામાં આવ્યો હતો. જોકે હવે ભારતે બદલામાં પાકિસ્તાનના રેન્જરને તેને સોંપી દીધું છે.